ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વોર્ડ નંબર છ માં સમાવિષ્ટ વડોદરા શહેરના હાથી ખાના પટેલ ફળિયા ખાતે છેલ્લા આઠ દિવસથી કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી, જેને લઈ કામગીરી ધીમી ગતિએ થતાં સ્થાનિક નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડ્રેનેજનું ખોદકામ કરતા પીવાના પાણીમાં મિક્સિંગ આવતા સ્થાનિકો ત્રાહિમામ થયા. વહેલી તકે કામનું નિરાકરણ લાવવા સ્થાનિક નાગરિકોનું માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
હાથીખાના પટેલ ફળિયા છે આ ને વોર્ડ નંબર છ છે, બરાબર. કોર્પોરેશનના સાહેબો આવેલા, બરાબર છે. પાંચ જગ્યા છે ને ખોદી ખોદીને જતા રહ્યા છે. એમાં બુલડોઝરથી છે ને જે મેન લાઇન જે ગટરની છે ને એ એ બી તૂટી ગઈ છે. આ બધું જ પાણી એનું છે. નકરા મચ્છર, છોકરાઓ એટલા બીમાર પડ્યા છે ને લિમિટની બહાર. અહીંયા છે ને આવવા જવાની તકલીફ, એટલે નવ્વાણું ટકા છે ને પબ્લિક કંટાળી ગઈ છે અહીંથી સાહેબ. આ લગભગ સમજી લો આઠ એક દિવસ થયા છે.
આઠ દિવસે ખાલી ખોદીને જ
હા, બસ ખાલી ખોદીને આવે છે, આવે છે, જોવે છે, કશું બી કરતા નહીં, પછી જતા રહે છે.
કરવામાં આવી રહી છે.
ને પાણી બિલકુલ આવતું નહીં ને બિલકુલ ખરાબ પાણી આવે છે.
એકલું ગટર.
નકરું ગટરનું પાણી આવે છે.
શું નામ તમારું?
મારું નામ છે સમીર શેખ.
ગંદુ પાણી આવે છે, અમારા છોકરાઓ બધા માંદા પડ્યા છે. આ ભાઈ, આ હાથીખાન પટેલ ફળિયા વિસ્તાર છે, બધામાં ખાડા કરીને ગયા છે એ લોકો. અને આઠ દિવસ થયા, આઠ દિવસ. અમારા ગટર લાઈન તોડી નાખી, બધાના પાણીના કનેક્શન કાપી નાખ્યા છે. ટીપુય પાણી આવતું નહીં. નાવા ધોવા કઈ જવાનું, કપડાં ધોવા કઈ જવાનું? કચરાવાળાની ગાડી નહીં આવતી અહીંયા. પાણીના ટેન્કર આવે છે, એ બી આગળ ઊભા રહે છે. કઈથી તાકાત લાવવાની? અમે તો અપંગ માણસ છીએ ભાઈ, અમે લંગડા છીએ, છોકરાઓ માંદા પડી ગયા. તમારી જવાબદારી.
હજુ તો મહિનો કઈ છે લગાવવાનું, તો મહિના સુધી શું કરવાનું? એવું કર દેગો આલી જાય અમને પાણી વગર શું? હા, મહિના સુધી કામ તો બરાબર, તો રાંધવાનું કેવું? પાણી નહીં તો બાજુ તો હા, વોર્ડ નંબર છ તો કઈ હા, કામ કરવા આવવાનું.
દ્વારા કામ કરવામાં આવી રહ્યું
આ આઠ દિવસથી બંધ છે બધું, ને કૈસે લાવવાનું પાણી? બધું કપડાં ને બધું પડ્યું છે. તો ગોવિંદા સાહેબ છે ને રોડ પર ઊભી રહી છે ને આ જો બધું આ કરીને ખડ્ડા ખાડા ને બધું કરીને મેં
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.